અને બિલિંગ નો સરકાર એવું કહે છે કે રાઈટ નું બિલ લાવો હવે રાઈડો દસ થી પંદર વર્ષ જૂની છે જે એસેમ્બલ હાથ થી બનાવેલી રાઇડો છે જેના બિલ આપવા શક્ય જ નથી છતાં બી સરકાર આ બે ત્રણ ચાર પોઈન્ટો માટે જે પોતાની જોર જુલમી અથવા પોતાની જે બી હકથી મેરા રોકવાનો પ્રયત્ન કરે છે એનો આજે ગુજરાત મેલા એસોસિએશન વેલફેર ની મિટિંગમાં એક ઠરાવ કરવામાં આવ્યો છે જ્યાં સુધી અમને નડતા આ ત્રણ ચાર મુદ્દા ની અંદર તાત્કાલિક અસરથી રાહત આપવામાં નહીં આવે તો રાજકોટ ની અંદર ભરાનાર બે હજાર પચીસ નો લોક મેળો અને એ સાથે ગુજરાત માં ભરાનાર તમામ લોક મેળાઓ નો ગુજરાત ના યાંત્રિક અથવા રાઈડ નો જે ધંધો કરનાર મેળા નું કામકાજ કરનાર વ્યક્તિઓ સદંતર પણે વિરોધ કરશે એવું એસોસિએશન નો એક ઠરાવ કરવામાં આવ્યો છે મેલા એસોસિએશન ગુજરાત તરફથી એક ઠરાવ કરવામાં આવ્યો છે અને ઠરાવ સહમતીથી પસાર કરવામાં આવ્યો છે આટલી વિનંતી સરકાર તરફ હતી આપીએ ગુજરાતના મેરાની અંદર કામ કરનાર વ્યક્તિઓને તો કોઈ ગણતરી થઈ શકે એવી સ્થિતિ જ નથી લગભગ એક એક ગામની અંદર 400 થી 500 500 માણસો તાલુકા લેવલે 400 થી 500 500 માણસો ગુજરાતમાં પીટીયુ રણનાર મેરાના ધંધા સાથે પીટીયુ રણનાર એની અંદર નાની ચકેડી ચલાવનાર પાથરણા પાથરનાર નાના મોટા રમકડા વેચનાર અથવા નાની મોટી વસ્તુઓનું વેચાણ કરનાર અથવા નાની મોટી ચગડો ચલાવનાર હજારો લોકો આ મેરાના કામકાજ અર્થે જોડાયેલા છે મેરા એસોસિએશનની અત્યારે અંદર અમારી રજીસ્ટ્રેશન થયેલા સભ્યો લગભગ સાડા ચારસો છે ગુજરાત મેળા એસોસિએશન વોટ્સ ગ્રુપ છે એની અંદર ચારસો સભ્યો અત્યારે એક્ટિવ છે બાકી નોંધણી અમે હાલ પૂરતી કોઈ કરી નથી પણ મેરાના જ્યારે બી અમારી સંગઠનની મિટિંગ થાય છે ત્યારે હજારો મેળાનો ધંધો કરનાર વ્યક્તિ પોતાની સ્વયં હાજરી આપે છે અને વિરોધ પ્રદર્શનમાં સામેલ થાય છે ગુજરાતમાં દર વર્ષે કેટલા મેળા થાય એની બી ગણતરી ન કરી શકવામાં આવે કારણ કે મેળા એ એક પ્રકારનો ધાર્મિક ઉત્સવના સાથે જોડાયેલો જોડાયેલો વિષય છે ધાર્મિક ઉત્સવ એટલે હિન્દુ સાથેના મંદિરોની પ્રતિષ્ઠા હોય મંદિરોની કથા હોય મંદિરોના કોઈ પણ પ્રકારના લોક મેળા હોય એવી રીતે મુસ્લિમ ધર્મના કોઈ પણ પ્રકારના ઉરસ હોય અથવા મુસ્લિમ ધર્મના કોઈ ધર્મગુરુ નો જન્મ હોય એ બધા બાબતોના જે મેળાઓની સંખ્યા ગુજરાતની અંદર અસંખ્ય છે અસંખ્ય એટલે મારા ખ્યાલ પ્રમાણે ઓછામાં ચાર હજાર મેળાઓ ગુજરાત ની અંદર થતા છે નાના મોટા બે દિવસથી લઈને એસી દિવસ નેવું દિવસ સુધી ના એટલા મેળા થતા છે એવી મારી ગણતરી લગભગ છે હા નિયમોનો અત્યાર સુધી સરકારે જે બી જોર જુલામ કરી લગભગ ચોવીસ પચીસ પાંચ બે હાજર પચીસ થી બે હાજર ચોવીસ થી

ગુજરાત મહિલા મેળા વેલફેર એસોસિએશન સભ્ય છું અને આ બાબતે આપના મિત્રો મીડિયા વાળા મિત્રો તરફથી સરકારને એક રજૂઆત કરવા જઈ રહ્યા છે ગત વર્ષે જેમ રાજકોટમાં જે એક દુઃખદ ઘટના ઘટી અગ્નિકાંડ ઘટ્યો તેને લઈ સરકારે અમારા જે અમે લોક મેળા જે કરીએ છે એની અંદર એક નવી એસઓપી બહાર પાડી એ એસઓપી ની અંદર અમને લોકોને ઘણી વસ્તુ એવી નાખવામાં આવી છે કે જે અમે લોકો કરી શકીએ તેમ નથી અમે સરકારની એસઓપીને વિરુદ્ધ નથી છીએ એવું નથી પણ અમારો કહેવાનો મતલબ એવો છે કે એસઓપી ની અંદર કેટલીક વસ્તુ એવી એમણે નાખી છે કે જે વસ્તુને અને પબ્લિક સેફટીને કંઈ લાગતું વળગતું નથી એવી ઘણી વસ્તુ નાખી છે એટલે અમે સરકાર જોડે એવી રજૂઆત કરીએ માંગીએ છીએ કે અમારી એસઓપી ની અંદરથી ખાલી 3 થી 4 મુદ્દા જે છે અને એ પબ્લિક સેફટીને કંઈ લાગતા વળગતા નથી તે મુદ્દાઓમાંથી અમને રાહત આપે મુખ્ય મુદ્દાની અંદર એક ફાઉન્ડેશન ની વસ્તુ આવે છે કે જે રાઈડ હોય રાઈડ ની અંદર નીચે ફાઉન્ડેશન કરવાનું રીતે આપણે બિલ્ડિંગ ઉભી કરીએ એવી રીતે ફાઉન્ડેશન કરવાનું કહે છે તો ઓલરેડી અમારી અંદર નીચે પહેલેથી ફાઉન્ડેશન બનેલું હોય છે જે જે કારખાનામાંથી બનીને આવે એનું નીચે ફાઉન્ડેશન ની જરૂર રહેતી નથી અને એક સેમ્પલ ઉદાહરણ તરીકે આપું તો કોઈ ઓવરબ્રિજ બનતો હોય બરાબર તો ઓવરબ્રિજ જ્યારે બનતો હોય ત્યારે એનું જે ઉપર મૂકે છે જે બ્રિજ એ લગભગ લગભગ હજાર થી પંદરસો હજાર થી પંદરસો ટન વજન નું હોય છે અને એ ખેતરની અંદર જ જતું હોય ખેતરની અંદર એક ક્રેન ચાલી અને ઉઠાઈને એ જગ્યા ઉપર બ્રિજ ઉપર મૂકે છે બરાબર તો સમજો કે થી પંદરસો ટન વજનવાળી વસ્તુ જમીન ઉપર ચાલે તો એ ક્રેન દબાતી નથી તો અમારા રાઇડ્સ જે છે એ થી બાર ટન કે પંદર ટન આવે છે ને એ બી છ જગ્યાએ વેચાઈ જાય છે એનું લોડ અને અમે એની નીચે અમારું પોતાનું ફાઉન્ડેશન બનેલું હોય છે એટલે એક એ વસ્તુની જરૂર નથી અને બીજી વસ્તુ છે કે સરકાર જે રાઇડ છે તેનું બિલ માગે છે તો બિલ દે અને પબ્લિક સેફટીને કંઈ લાગતું વળગતું નથી અમારી જૂની રાઇડ્સ હોય જેરે ચાર વર્ષ પાંચ વર્ષ પહેલા બનાવી હોય કે નાની ચક્રીની મુદ્દો લઈએ એ તો ચક્રીનું બિલ માગે છે હવે ચકરી કયો માણસ લે જે 50000 થી 60000 ની ચક્રી આવતી હોય એ ઓર ચલાવતો હોય એ મધ્યમ વર્ગનો વ્યક્તિ હોય ત્યારે તો એ જીએસટી ભર્યા વગર અને બિલ લીધા વગર એ જે રાઇડ ચલાવતો હોય છે તો એ આ બધા મુદ્દા જે સરકારે ઘડ્યા છે તેના હિસાબે અમને અધિકારી લોકો પરમિશન આપતા નથી અને અમને લોકોને મેળામાં ખૂબ જ તકલીફ પડે છે આ ત્રણ ચાર મુદ્દા ઉપર અમારે સરકારને રજૂઆત છે આ મેળાની અંદર અમે એવી રીતે છે કે આ જે મેળા છે એ કોઈ અમારા કે કોઈ પ્રશ્નલ મેળા નથી આ પ્રાચીન કાળ દ્રાપર યુગથી ચાલ્યા આવતા ભગવાન રામ ભગવાને વનવાસ ટાઈમ અને મહાભારત ટાઈમે પાંડવો જે વનવાસ કર્યો એ જે જગ્યાએ રોકાણ કર્યું એ જગ્યાના લોકો મેળા થાય છે વધારેમાં વધારે મેળા એ ધાર્મિક છે અને સરકાર ને અમારે એવી રજૂઆત છે કે જયારે આપતા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જયારે હતા ગુજરાતના મુખ્યમંત્રી અને એ સમયે અમને જેવી રીતે પરમિશન આપતા હતા એવી રીતે અમને ભાજપ સરકાર પરમિશન આલેસપી એવી અમારી નમ્ર અરજ છે અને જો સરકાર તરફથી અમને આ વસ્તુમાં છૂટછાટ આપવામાં નહીં આવે તો અમે લોકો મેળા કરીએ તો અમારા મેળા પરમિશન મળતી નથી એમને નુકસાન અમારે વેઠવું પડે છે એટલે આવનાર સમયમાં શ્રાવણ મહિના થી ચાલુ થતા ધાર્મિક તહેવારો ની અંદર આ આશોપમાંથી અમને બે થી ત્રણ મુદ્દાની અંદર જો છૂટછાટ સરકાર તરફથી નહીં આપવામાં આવે તો ગુજરાત ખાતે લાગતા દરેક ધાર્મિક લોક મેળાનો અમે લોકો બહિષ્કાર કરીશું બરાબર અને અમે કોઈ મેળાનું આયોજન કરીશું નહીં અને કોઈ હરાજીમાં ભાગ નહીં લઈએ ના અમારી પાસે અમે લોકોએ લગભગ આ છેલ્લા અમે દોઢ વર્ષથી ગાંધીનગર ખાતે સચિવાલયમાં રાજકીય અધિકારી મંત્રી લોક ને સરકારી કર્મચારીને અમે ઘણી બધી રજૂઆતો કરી સીએમ સાહેબ ને કરી છે ગૃહમંત્રી સાહેબને કરી છે પણ અમારી કોઈ રજૂઆત સાંભળવા નથી આવતું અમારે લોકોને બી ધંધો કરવો છે એ કોઈ જગ્યાએ સમજો કે એસઓપી જે છે એસઓપી પ્રમાણે કોઈ પણ જગ્યાએ મેળો કરવો શક્ય નથી બરાબર છે જે બી જગ્યાએ થયા મેળા આ જે બી મેળો થયો સાહેબ એસઓપી બાબતે મને જાણકારી છે ત્યાં સુધી એસઓપી ને લઈ અને કોઈ પણ એસઓપી પૂરી કરી શકે એવી રીતે કોઈ મેળો નથી કરી શકતું એ રાજકીય ભલામણ અને સરકારી લોકોના તંત્રની રહેમ નજર હેઠળ જ મેળા થયેલા છે બાકી એસઓપી નું પાલન કરી અને મેળો કરવો અશક્ય છે હા રાજકોટની રાજકોટની અંદર અમે માનીએ છીએ કે નેતાગીરીની કમીના હિસાબે આ અમે તકલીફ બેઠીએ છીએ અને અમારી તકલીફ દૂર થાય એવી અમારી સરકારને નમ્ર રજ છે હા રાજકોટની પીડા આખું ગુજરાત ભોગવશે જો અમને આવનારા દિવસોની અંદર આ એસઓપી માંથી કોઈ પણ રાહત ના મળી તો અમે ઉગ્ર આનાથી વધુ ઉગ્ર આંદોલન કરવા માટે બી સક્ષમ છીએ બીજે મેળા પોતાની લાગવક થી ને કરપ્શન થી અથવા તો કોઈની રાજકીય ભલામણ થી ચાલુ છે બાકી એસઓપી પ્રમાણે હાલમાં કોઈ મેળાનું આયોજન ચાલુ નથી